સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાનો 29મો શૈક્ષણિક અધિવેશન કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાનો 29મો શૈક્ષણિક અધિવેશન કાર્યક્રમ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં ત્રિમંદિર, સુરેન્દ્રનગર ખાતે યોજવામાં આવ્યો હતો. આ તકે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ કાર્યક્રમના સુંદર આયોજન બદલ આયોજક ટીમને અભિનંદન પાઠવી પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે દુનિયાના કોઈ પણ છેડે કેમ ન જઈએ, જે શિક્ષક પાસે ભણ્યા હોય તે શિક્ષક દરેક વ્યક્તિ માટે પૂજનીય હોય છે. વર્તમાન સમય કમ્પ્યુટર અને ટેકનોલોજીનો યુગ છે. આજના આ ઝડપી યુગમાં બાળકોને સમય સાથે ઝડપી ચલાવવા માટે શિક્ષકોએ પણ સતત અપડેટ થતું રહેવું પડશે. સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ અમલી બની છે ત્યારે હવે શિક્ષકોએ પણ નવી નવી બાબતો, નવી નવી શિક્ષણ પદ્ધતિ, નવીન ટેકનિક્સ શીખતા રહેવી આવશ્યક છે, જેથી બાળકોને ઉચ્ચ કોટીનું શિક્ષણ આપી ભાવિ ઉજ્જવળ બનાવી શકાય.